આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. rajkot મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ પાંચ જગ્યાએ યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાંથી rajkot શહેરના સાધુ વાસવાણી રોડ પર આવેલા જીજાબાઈ સ્વિમિંગ પુલ ખાતે એકવા યોગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાર વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીની મહિલાઓ જોડાઈ હતી. એકવા યોગના અનેક ફાયદાઓ છે. ગરમીની ઋતુમાં એકવા યોગને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે, કારણ કે લોકો ગરમીની ઋતુમાં એક્સરસાઇઝથી દૂર ભાગતા હોય છે. તેથી આવા સમયે એકવા યોગને લોકો ના નહીં કહી શકે, કારણ કે આ યોગ પાણીમાં કરવાના હોય છે. એકવા યોગ કરવાથી શરીરમાં લચીલાપણું આવે છે, તેમજ શરીરના જે તે ભાગના દર્દ પણ દૂર થાય છે. પાણીમાં યોગ કરવાથી બોડી રિલેક્સ તો થાય જ છે, તો સાથે સાથે થાક અને તણાવમાંથી પણ મુક્તિ મળે છે.
હું શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ. આજે એકવા યોગ એટલે આ યોગ દિવસ એકવીસ જૂન એટલે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે યોગ દિવસની મેં વિશ્વ યોગ દિવસ નિમિત્તે આપણે ઉજવી રહ્યા છીએ. એકવા યોગ એટલે કે આપણે પાણીમાં રહીને જે યોગા કરી શકે એ રીતના છે ને આજે બહેનો જે છે સત્તરથી સાઠ વર્ષના બહેનો આમાં એકવા યોગમાં જોડાણા છે ને સાઠ પચાસથી સાઠની સંખ્યા છે. આ મહાનગરપાલિકા દ્વારા આયોજન કરેલું છે.